તને સાંભળતે નહીં.
જો આપણે પ્રસાદ ચૂંદડી તેમજ માતાજીનો પ્રસાદ ને ચૂંદડી, શ્રીફળ દરેક વસ્તુ આ જગ્યા ઉપર મળી જાય. જો આ બધી દુકાનો જ છે મિત્રો. જો અને સામેની બાજુ છે ચામુંડ માતાજીનું મંદિર ઉપર ચડવાનો ગેટ. ચાલો તો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો અહીંયા મંદિર એમ કે ડુંગર ઉપર ચડવા માટે અહીંયા મેન ગેટ છે. ચાલો તો મારી સાથે આગળ વિડીયોમાં બની રહેજો. તો આગળ તમને ચામુંડ માતાજીના મિત્રો દર્શન કરાવીએ અમે. અને આ નીચેની જગ્યામાં તમે જોઈ શકો છો મિત્રો, શ્રીફળ, ચૂંદડી તેમજ પ્રસાદ દરેક વસ્તુ આ જગ્યા ઉપર મળી જાય છે, જે ગેટની નીચેની જગ્યામાં જ છે મિત્રો. ચાલો તો વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ આપણે ચામુંડ માતાજીના મિત્રો દર્શન કરીએ. તો મિત્રો આપણે એમ કે સીડીઓ ચડવાનું ચાલુ કરી દીધું છે.
જોઈ કરી કેટલા?
કેમ કે મિત્રો 999 પગથિયા છે મિત્રો. તો ચાલો તો આપણે ધીરે ધીરે ચડ્યા જઈએ. ને જો મારી સાથે છે જયેશભાઈ. ને આ રીતની હું મિત્રો ઉપર પતરા છે અને જો આ રીતના પગથિયા છે ને સામેની બાજુ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. ચાલો તો આગળ આપણે ચામુંડ માતાજીના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો આપણે 50% અધર ચડી ગયા છીએ. ને જો આપણી સાથે જયેશભાઈ. ને અહીંયાથી મિત્રો નીચેનો વ્યૂ કેવો આવે તે તમને બતાવું. અહીંયા ઉપરથી તમે નીચેનો વ્યૂ જોઈ શકો છો મિત્રો. કેમ કે આપણે હજી ઘણું બધું ચડવાનું બાકી છે, પછી 50% આપણે ઉપર ચડ્યા છીએ મિત્રો.
મમ્મી, આ બાજુ હાલ બે વાર કે અહીં હાલ ને, પણ કાંઈ નહીં તો આગળ બધા આગળ ચાલતા હોય, ક્યારે થાય નક્કી ન હોય કઈ.
અહીંયાથી જો આ નીચેનો વ્યૂ.
ચાલો તો આપણે સીડીઓ ચડવાની શરૂઆત કરી દઈએ મિત્રો. હજુ ઘણી સીડીઓ ચડવાની બાકી છે. તો જો આપણે આવી રીતે ધીરે ધીરે સીડીઓ ચડી જઈશું અને ઠેઠ ઉપર લગી આપણે ચડવાનું છે. જો આપણે જયેશભાઈ આવેલા હોય ધીરે ધીરે, અને હજી ઘણું બધું ચડવાનું છે. અહીંયાથી જો આ નીચેનો વ્યૂ, કેમ કે સામો દિવસ આવે એટલે થોડું ઝાંખું દેખાતું છે. ચાલો આપણે ચડવાની શરૂઆત કરી દઈએ. જો મિત્રો, થોડી સીડીઓ આપણે ચડીએ એટલે મહાકાળી માતાજીનું મંદિર આવે છે અને હજુ ઘણી બધી સીડીઓ ચડવાની છે. પણ આપણે જયેશભાઈ અહીંયા જો થાકી ગયા. હા, બસ ને,
આપણો ફેર આવી ગયા ભાઈ. હજી જુનાગઢ ચડવાની વાત હતી. હા, આપણું કામ નહીં. હા, જામો પાડી દીધો પણ
બસ ને.
હવે પગ કામ ના આપતા.
હા, જો જયેશભાઈના શરીર જાડું એટલે એ થાકી ગયા. ચલો તો આપણે આગળ સીડીઓ ચડવાની તૈયારી કરી. અને અહીંયા જો સામે દિવસ આવે છે એટલે થોડું મિત્રો ઝાંખું દેખાય છે, એડજસ્ટ કરી લેજો. જો અહીંયાથી ચોટીલા આખું દેખાય છે. જો આપણે એટલી ઊંચાઈ ઉપર આવી ગયા છીએ અને હજુ આપણે ઘણું બધું ઉપર ચડવાનું છે. ચાલો તો આપણે માતાજીના નામ સાથે ઉપર ચડવાનું ચાલુ કરી દઈએ.
કેટલું છે તો અડધે પહોંચ્યા આપણે.
ચાલો, જય માતાજી. જો ચડવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો અહીંયાથી આપણે ઉપર ચડી ગયા છીએ અને જો સામેની બાજુમાં ચામુંડ માતાજીનું મંદિર છે. તો ચાલો આપણે ચામુંડ માતાજીના દર્શન કરીએ મિત્રો. ને ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. જેમ કે અમારી ચેનલમાં એમ કે ડેલી આવા વિડીયો આવતો જ હોય છે. અને તમારા નજીક કોઈ પણ એવું સ્થાન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. ચાલો તો આપણે આગળ ચામુંડ માતાજીના દર્શન કરીએ.
જો, અને આપણા બૂટ ચંપલ આ જગ્યા ઉપર મૂકવા મિત્રો. ત્યારબાદ આગળ મંદિર તરફ જવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મંદિર ઉપર આવી ગયા અને હવે આગળ આપણે ચામુંડ માતાજીના દર્શન કરી મિત્રો. ચાલો તો આગળ આપણે ચામુંડ માતાજીના દર્શન કરીએ મિત્રો. અને મિત્રો, અલગ અલગ પ્રવેશ દ્વાર છે મિત્રો, જેમ કે અહીંયાથી અંદર પ્રવેશ કરવા માટે તેમજ અહીં સામેની બાજુમાંથી આપણે બહાર નીકળી શકીએ મિત્રો. ચાલો તો આગળ આપણે ચામુંડ માતાજીના દર્શન કરીએ મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો, બહેનો માટે પણ અલગ ગેટ છે અંદર જવા માટે અને પુરુષો માટે પણ અલગ ગેટ છે મિત્રો. ચાલો તો આપણે અંદર ચામુંડ માતાજીના દર્શન કરીએ મિત્રો. તો એ રીતની જગ્યા છે મિત્રો અંદર. અને અહીંયાથી મિત્રો તમે ચામુંડ માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા તમે ઉપરનો વ્યૂ મિત્રો તમે જોઈ શકો છો. જો, આ ઉપરથી મંદિર ઉપરથી આ સીન છે મિત્રો. અને મિત્રો, શ્રીફળ જે કોઈને વધેરવાના હોય તો મિત્રો સામેની બાજુમાં તમે જોઈ શકો છો, આ જગ્યાએ આપણે શ્રીફળ વધેરી શકીએ મિત્રો. તો એ રીતની કંઈક જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ખૂબ સરસ પ્રખ્યાત મંદિર છે મિત્રો. તો એક વખત આ જગ્યા ઉપર દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો. તો મિત્રો, આપણે બાજુમાં આવી એટલે અહીંયા મેલડી માતાજીનું મંદિર છે. તો અહીંયા તમે મિત્રો મેલડી માતાજીના દર્શન કરી શકો છો અને આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો. અને મિત્રો, તેમજ પણ આગળ જો અહીંયા કાળ ભૈરવ છે, તો તમે એમના પણ મિત્રો દર્શન કરી શકો છો. અને જો આ જગ્યા ઉપર શ્રીફળ વધારી શકીએ આપણે. શ્રીફળ વધારીને સામેની બાજુમાં ત્યાં આપણે હવન કરી શકીએ. જો અને અહીંયા ચામુંડ માતાજીનું વાહન જેમ કે સિંહ છે, તો તમે એમના દર્શન પણ કરી શકો છો મિત્રો. જો અહીંયા આપણે જે કોઈ ચુંદડી માતાજીની જે કાંઈ લીધી તે આ જગ્યા મૂકવી છે. અને અહીંયા જો માં લખેલું છે, મંદિર ઉપર છે. અને અહીંયા મિત્રો સેલ્ફી પોઈન્ટ છે, જેમ કે દરેક વ્યક્તિ ફોટા પડાવતા હોય છે. અહીંયા છે ચામુંડ માતાજીનું મંદિર, તો તમે એમની ધજાના દર્શન કરી શકો છો મિત્રો. અને મિત્રો મારી ચેનલમાં એમ કે આવા વિડીયો આવતા જ હોય છે, તો ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. ચાલો તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની સાથે.